તમારા વચનોથી મારું દુઃખ થોડુંક શાંત તો થયું, પણ હવે ખાલી મને શાંતિ થાય એનાથી શું? આ મારા બે દીકરાઓ જ્ઞાન ને વૈરાગ્ય હુતેલા છે, એને તો જગાડો, એનું દુઃખ તો દૂર કરો, એટલે તો તમને બોલાવ્યા હતા. હવે જ્યારે ભક્તિ આ પ્રમાણે પ્રાર્થના કરી, હવે નારદજી શ્રીમદ ભગવદ્ ગીતા અને વેદોનો પાઠ શરૂ કર્યો. પેલા તો નારદજીએ જ્ઞાન અને વૈરાગ્યની પાસે જઈને થોડીક વાર એને આમ હલાવ્યા, આમ શરીરથી હલાવીને જગાડવાનો પ્રયત્ન કર્યો, છતાં પણ જ્ઞાન વૈરાગ્ય જાગ્યા નહીં. એટલે હવે ગીતાજીનો અને વેદોનો પાઠ શરૂ થયો. વેદોનો અને ગીતાજીનો પાઠ કરતો તો એટલે જ્ઞાન ને વૈરાગ્ય થોડીક વાર જાગ્યા. જેવા વેદોનો અને ગીતાજીનો પાઠ બંધ થયો, નારદજીએ જેવો ગીતાજીનો પાઠ બંધ કર્યો, વળી પાછા આળસ મરડીને સૂઈ ગયા. નારદજી કહે કે હવે આ જ્ઞાન વૈરાગ્યને જગાડવા હોય તો શું કરવું? જ્યાં સુધી ગીતાજીનો અને વેદોનો પાઠ કરતો તો ત્યાં સુધી જાગ્યા, પણ જેવો પાઠ બંધ થયો તો વળી પાછા સૂઈ ગયા. કાંઈ અહીં બેઠો બેઠો આ વેદોનો અને ગીતાજીનો પાઠ જ કરી રાખું તો મારું ભજન છૂટી જાય. હવે જ્યાં બહુ મહેનત કરતા હતા, જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા માટે શું કરવું એ વિચાર કરતા હતા, એ સમયે વ્યોમવાણી તદેવા ભુન મારુષે ખિદ્યતામિતિ. વ્યોમવાણી, વ્યોમનો અર્થ થાય આકાશ. આકાશવાણી થઈને આકાશવાણીએ કહ્યું કે નારદજી, મારુષે ખિદ્યતામ, તમે દુખી ન થાવ, કારણ ઉદ્યમ સફલસ્તેયમ ભવિષ્યતિ ન સંશય. આકાશવાણીએ કહ્યું કે નારદજી, તમે દુખી ન થાવ, તમારો ઉદ્યમ, તમારો પરિશ્રમ, તમારી મહેનત ચોક્કસ સફળ થશે અને આ જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા માટે તમે સત્કર્મ કરો. હવે આકાશવાણી સત્કર્મ કરો એ પ્રમાણે કહીને જતી રહી. નારદજી ચિંતામાં પડ્યા, કોને સત્કર્મ કેવું? મોટા મોટા યજ્ઞ કરીએ એને સત્કર્મ કહેવાય? ઘણું બધું દાન કરીએ એને સત્કર્મ કહેવાય? ભગવાનનું નામ લઈએ એને સત્કર્મ કહેવાય? કોને સત્કર્મ કહેવું? પછી જ્યારે આકાશવાણી આ પ્રમાણે કહીને જતી રહી, નારદજીએ ભક્તિની સામે પ્રતિજ્ઞા કરી, ભક્તિ દેવી, તમે ચિંતા ન કરો, થોડી વાર રાહ જુઓ, તમારા જ્ઞાન અને વૈરાગ્યનું તમારું આ દુઃખ દૂર ન થાય અને જો તમારા આ દુઃખને હું દૂર ન કરું તો હું નારાયણનો, વિષ્ણુનો ભક્ત નહીં. ભક્તિ દેવીને સાંત્વના આપી નારદજી ત્યાંથી આગળ ગયા. જે કોઈ પણ બ્રાહ્મણો, જે કોઈ પણ સાધુ સંતો, ઋષિમુનિઓ, વિદ્વાનો મળે એને પૂછતા, કોને કહેવાય?
બધા પોતપોતાના મત પ્રમાણે બતાવે. કોઈ કહે મોટા મોટા યજ્ઞ કરો, કોઈ કહે ઘણું બધું દાન કરો, કોઈ કહે ભગવાનની ભક્તિ કરો, એને સત્કર્મ કહેવાય. અને જ્યારે ફરતા ફરતા નારદજી આ વિશાલાપુરીમાં આવ્યા, બદ્રિકાશ્રમમાં આવ્યા, સનત કુમારોના દર્શન થયા. સનત કુમારોને કહે કે સનત કુમારો, હવે તમે જ કંઈક માર્ગ બતાવો. આ જ્ઞાન અને વૈરાગ્યને દુઃખને દૂર કરવું હોય તો શું કરવું અને જ્ઞાન અને વૈરાગ્યને કેવી રીતે જગાડી શકાય? એટલે સનત કુમારો કહે કે નારદજી, તમે ચિંતા ન કરો. તમે જે વાતની ચિંતા કરો છો, ઉપાય સુખ સાધ્યોત્ર વર્તતે પૂર્વ એવહિ. તમે જે વાતની ચિંતા કરો છો ને એનો રસ્તો તો પહેલેથી જ બતાવેલો છે. ભગવાન મુશ્કેલી આપે, દુઃખ આપે, દુઃખ આવ્યું હોય ને તો દુઃખમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ હોય જ. તાળું બનાવવા વાળો તાળું બનાવે ને તો એની હારે હારે એની ચાવી પણ પહેલેથી જ બનાવેલી હોય. જેમ મુશ્કેલીમાંથી નીકળવાનો રસ્તો પણ હોય, તાળાની ચાવી પણ હોય, એમ તમને જે વાતની ચિંતા છે ને એનો ઉપાય તો પહેલેથી જ શાસ્ત્રમાં બતાવેલો છે. અને યજ્ઞ કરીએ, તપ કરીએ, દાન કરીએ, આ બધા કર્મો તો કંઈક ને કંઈક સ્વાર્થ માટે કરવામાં આવે, પણ જ્ઞાન યજ્ઞ જેવું બીજું કોઈ સત્કર્મ નથી. અને એટલા માટે તમે શ્રીમદ ભાગવતનો જ્ઞાન યજ્ઞ કરો. આ શ્રીમદ ભાગવતનો જ્ઞાન યજ્ઞ કરવાથી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનું દુઃખ દૂર થશે. એટલા માટે જેનું ગાન શુકદેવજી જેવા મહાપુરુષો કહે છે, જેનું વર્ણન શુકદેવજી જેવા મોટા મોટા યોગીઓ કરે છે, એ શ્રીમદ ભાગવતનો જ્ઞાન યજ્ઞ કરો. ભાગવતની કથા કરવાનું કહ્યું એટલે નારદજી કહે કે સનત કુમારો, વેદોનો અને ગીતાજીનો પાઠ કરવાથી પણ જ્ઞાન વૈરાગ્ય જાયગા નહીં, તો શ્રીમદ ભાગવતના તો એક એક શ્લોકમાં, એક એક અક્ષરમાં, એક એક પદમાં વેદોનો જ સાર છે. અને વેદોના સારમાંથી બનેલો ગ્રંથ એટલે શ્રીમદ ભાગવત. વેદોરૂપી વૃક્ષનું ફળ એટલે શ્રીમદ ભાગવત. જ્યારે નારદજી આ પ્રમાણે કહ્યું, સનત કુમારો કહે સાંભળો નારદજી, જે કામ વેદોથી ન થયું ને એ શ્રીમદ ભાગવતથી થશે. કારણ જે કામ વૃક્ષોથી ન થાય ને એ એના ફળથી થાય. કોઈ પણ વૃક્ષ હોય ને, આ વૃક્ષમાં વૃક્ષની મીઠાશ ન હોય, એની મીઠાશ કેમાં હોય? એના ફળમાં હોય. ત્રણ દ્રષ્ટાંત આપ્યા. પેલું કહ્યું કે સાંભળો નારદજી, આખો આંબો હોય, આખા આંબાના વૃક્ષમાં મીઠાશ હોય, પણ હવે આંબાની ડાળ તોડીને ખાવ તો એ મીઠી લાગે?
આંબાનું પાંદડું તોડીને ખાવ તો મીઠું લાગે. પછી માગસર મહિનો, પોષ મહિનો આવે એટલે પેલા મોર આવે. આ મોર ખાવ ને તો એ મોરા લાગે, એમાં કઈ મીઠાશ ના હોય. પછી નાના નાના મગિયા બંધાય, એ મોરા લાગે. નાની નાની કેરી આવે એ તુરી લાગે. અને પછી થોડીક કેરી મોટી થાય એટલે અથાણાની કેરી થાય. પણ ઈ જ આંબાનું ફળ જ્યારે પાકીને આંબામાંથી અલગ થાય, આ જ આંબામાંથી પ્રગટ થયેલી કેરી જ્યારે પાકી જાય ને આંબાથી અલગ થાય, તો આખા વૃક્ષની મીઠાશ, આખા આંબાની મીઠાશ કેમાં આવે? એના ફળમાં આવે. એક વાતનો આનંદ છે કે ભલે બધા બેઠા છે પણ કથા તો સાંભળે છે. અને કથા સાંભળતા સાંભળતા સામે હોકારો મળતો હોય ને તો જ વક્તાને કથા કરવાની મજા આવે. બાપા મને સવારે કહેતા હતા, મને કે મને હરે હરે કરવાની ટેવ છે, વાંધો નહીં. મેં કીધું અમુકનું હારું, અમને એમ થાય તો ખરા કે તમે બધા જાગો છો. એટલે ત્રણ દ્રષ્ટાંતો આપ્યા નારદજી, જે કામ વેદોથી ન થયું એ એના ફળથી શ્રીમદ ભાગવતથી થશે. જે આંબામાંથી કેરી પ્રગટ થાય, આંબાના પાન મીઠા ન લાગે પણ આખા આંબાની મીઠાશ એના ફળમાં આવે. આખી શેરડીના રસમાં સાકર તો હોય જ, પણ શેરડીનું છોતું ખાવ તો એ મીઠું ન લાગે, એ હાવ મોરું હોય. પણ એ જ શેરડીમાંથી જ્યારે રસ અલગ થાય, એ રસમાંથી જ્યારે સાકર કે ખાંડ બને, ત્યારે આખી શેરડીની મીઠાશ સાકરમાં આવી જાય. અને આખું દૂધનું તપેલું ભરેલું હોય, ઘી કેમાંથી બને? દૂધમાંથી જ બને ને. પણ દૂધનું તપેલું ભરેલું હોય તેમાં ઘી દેખાય? પછી ઓની જેમ હોય દૂધમાં જ, પણ એ દૂધનું જ્યારે એમાં મેળવણ નાખીને દહીં બનાવો, એ દહીંમાં થોડુંક પાણી નાખીને એને વલોવો ત્યારે માખણ અલગ થાય, અને એ જ માખણને જ્યારે ગરમ કરો ત્યારે એમાંથી ઘી અલગ થાય. દૂધની સાચી મીઠાશ, દૂધની સાચી શક્તિ ઘીમાં આવે. જેમ વૃક્ષોની મીઠાશ ફળમાં આવે, દૂધની મીઠાશ ઘીમાં આવે, શેરડીની મીઠાશ સાકરમાં આવે, એમ વેદોની મીઠાશ શ્રીમદ ભાગવતમાં છે. એટલા માટે નારદજી, જે કામ વેદોથી ન થયું, વેદોથી જ્ઞાન વૈરાગ્ય ન જાગ્યા, એ શ્રીમદ ભાગવતથી જાગશે. એટલા માટે જ્ઞાન યજ્ઞ એટલે બીજું કંઈ નહીં, પણ સૌથી શ્રેષ્ઠ સત્કર્મ હોય તો એ જ્ઞાન યજ્ઞ છે. અને જ્ઞાન યજ્ઞસ્ત્વયા તત્ર કર્તવ્યો યપ્રયત્નતઃ. તમે હવે જ્ઞાન યજ્ઞ કરો. અને આ જ્ઞાન યજ્ઞ પણ શેનો? ઈ પણ ચોખવટ કરી કે કહે સનત કુમારો, તમે જ રસ્તો બતાવ્યો છે, હવે તમે જ સ્થાન બતાવો કે આ કથા મારે કઈ જગ્યાએ કરવી.
કથાનું આયોજન થાય એટલે પેલો પ્રશ્ન એ હોય કે સુરતમાં રહીએ છીએ, સુરતમાં કથા કરવી, દાઢિયામાં કથા કરવી, કે પછી વાવડી આપણા કુળદેવીનું મંદિર છે ત્યાં કથા કરવી, કઈ જગ્યાએ જઈને કથા કરવી? એટલે નારદજી કહે કે સનત કુમારો, હવે તમે જ રસ્તો બતાવો કે મારે ક્યાં કથા કરવી. સનત કુમારો કહે કે નારદજી, કથા સાંભળવા માટે ગંગાજીનો કિનારો છે ને એ સૌથી શ્રેષ્ઠ છે. એક તો એ ગંગાજી, એનાથી શરીર પવિત્ર થશે અને આ કથાનો ગંગા પણ ત્યાં પ્રવાહિત થશે એટલે મન પણ પવિત્ર થશે. એટલા માટે તમે ગંગાજીના કિનારે એક આનંદ નામનો તટ છે.
શૃણુ નારદ વક્ષ્યામો વિનમ્રાય વિવેકિને.
હે નારદજી, હવે તમને કથા કરવા માટે સ્થાન બતાવું છું.
ગંગા દ્વાર સમીપે તુ,
જ્યાં ગંગાજીનો પ્રવાહ વહે છે, જે ગંગા દ્વાર છે એ હરિદ્વારમાં
તટમાનંદ નામકમ,
આનંદ નામનો તટ છે. આ આનંદ નામના તટ ઉપર તમે ભાગવતની કથા કરો. સનત કુમારોની આજ્ઞા થઈ એટલે નારદજી આવ્યા ગંગાજીના કિનારે આનંદ નામના તટ ઉપર. સુંદર મજાનો કથા મંડપ બંધાયો. કથા મંડપને આંબાના આસોપાલવના તોરણથી શણગારવામાં આવ્યો અને કથા મંડપને પવિત્ર કરી અને હવે નારદજીએ ત્રણેય લોકમાં સમાચાર આપ્યા, ભાગવતની કથા થાય છે, બધા લોકો કથા સાંભળવા પધારજો. અને શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય એવું કહે કે જ્યારે ત્રણેય લોકમાં ખબર પડી ગઈ કે નારદજી ભાગવતની કથા કરે છે, એટલે મોટા મોટા ઋષિઓ
ભૃગુર્વસિષ્ઠસ્યવનશ્ચ ગૌતમો મેધાતિથિર્દેવલદેવરાતો રામસ્તથા ગાધિસુતશ્ચ શાકલો મૃકંડુપુત્રા ત્રિજપીપલાદાઃ.
મોટા મોટા ઋષિમુનિઓ પણ કથા સાંભળવા માટે આવ્યા. ભૃગુ, વશિષ્ઠ, ચ્યવન, પરાશર, જેટલા તપસ્વી ઋષિઓ હતા આ બધા પણ આવ્યા. અને ખાલી ઋષિમુનિઓ જ આવ્યા એટલું નહીં, અહીંયા તો એવું કહ્યું કે જ્યારે તીર્થોને ખબર પડી કે ભાગવતની કથા થાય છે, એટલે ગંગા, યમુના, સરસ્વતી, કાવેરી આ બધા તીર્થો પણ માણસના દેહ લઈને ભગવાનની કથા સાંભળવા માટે પધાર્યા. એટલું જ નહીં, પણ જ્યારે વેદોને ખબર પડી ત્યારે ચારે વેદોએ પણ માણસનો દેહ ધારણ કરી અને કથા મંડપમાં કથા સાંભળવા માટે પધાર્યા. તીર્થો આવ્યા, વેદો આવ્યા, એનો મતલબ શું થાય ખબર?
જો 7 દિવસની કથા સાંભળી મારે ને તમારે કથાનો સાર સમજવાનો છે. યાદ રાખજો, ભાગવતની એક એક કથા મને ને તમને કંઈક ઉપદેશ આપવા માટે જ છે. ભાગવતની કથા થતી હતી ત્યાં વેદો પણ આવ્યા, તીર્થો પણ આવ્યા, 17 પુરાણો પણ આવ્યા અને મોટા મોટા ઋષિમુનિઓ પણ આવ્યા. એનો મતલબ ઈ થાય કે જ્યાં ભાગવતની કથા થતી હોય ને ત્યાં બધાય તીર્થો હોય, પછી બીજે ક્યાંય નાવા જવાની જરૂર ન હોય. જ્યાં ભાગવતની કથા થતી હોય ત્યાં પુરાણો હોય, વેદો હોય, ઋષિમુનિઓ હોય, બધા અહીંયા જ હોય. અને પછી નાવા જાય ને, હવે ઘણા લોકો કેવું કરે, મેં પેલા જ કીધું ને, ગંગાજીમાં પેલી ડૂબકી મારીએ ને ત્યાં 3 પેઢી યાદ આવી જાય, પાણી બહુ ઠંડુ હોય. એટલે મનસુખભાઈ ઘણા લોકોને એવા જોયા છે. મારી હારે જ એક ભાઈ હતા ને, અહીંથી સ્પેશિયલ બાપુ ગંગાજીમાં સ્નાન કરવા ગયા. એટલે દિવાળીનો ટાઈમ હતો ને, કારતક મહિનો, એટલે આપણે તો અહીંયા જે ઠંડીની શરૂઆત હોય ત્યાં તો ઠંડી પડવા માંડી હોય. અમે 7 દી રોકાણા ગંગાજીના કિનારે, અમે 3 દી નાયા, પણ એ ભાઈ આમ હાથ અડાડીને કે ભાઈ આપણે નથી નાવવું, આવું કરીને જાય. અને ઘેર આવીને કોક પૂછે કે તમે ગંગાજીમાં નાયા? અહીંથી હરિદ્વાર ગંગાજીમાં સ્નાન કરવા જાવ અને ત્યાં ખાલી હાથ બોલીને આવતા રહીએ તો ગામના બધા મૂર્ખ ગણે કે નહીં? તમને કોક આવીને કહે કે હું ગંગાજીમાં નાવા ગયો તો પણ પાણી બહુ ઠંડુ હતું, ટાઢું હતું, નાયો નહીં, ખાલી હાથ બોળીને આવતો રહ્યો, તો તમે શું કરો? એને એમ જ કહો ને કે તું તો મૂર્ખો છો, અહીંથી છે કે ત્યાં નાવા ગયો ને પાછો નાયા વિનાનો આવતો રહ્યો. એમ આ કથારૂપી ગંગા માઈ ખાલી હાથ બોળીને વયા જાહો ને તો અહીંયા ધક્કો થયો એમ જ કહી શકાય. આમાં તો ડૂબકી મારવી પડે. અને થોડું થોડું લઈને જાય ને તો એનો વજન લાગે, પણ એકવાર ડૂબકી મારી જાય તો, નદીમાં પાણી ભરવા જાય ને તો પાણીનું એકાદું માટલું કે ગાગર માથે લીધી હોય ને તો એ ગાગરમાં પાણી ભર્યું હોય તેનું વજન લાગે, લાગે ને? પણ હવે ઈ જ પાણી ખાલી ગાગર એક પાણી હોય તેનું વજન લાગે, પણ ઈ જ નદીમાં તમે ડૂબકો મારી જાઓ ત્યારે 10 ફૂટ 15 ફૂટ ઊંડા વયા જાઓ ને પછી કેટલું બધું પાણી હોય તો એનું વજન લાગે. આમાંય ડૂબકો મારી જાઓ ને, આમાંય ડૂબકી લગાવી લેવો, આમાં ડૂબી જાઓ ને તો આનોય વજન નહીં લાગે. બાકી કળસા લઈ લઈને બેહીને પછી લઈને જાઓ ને તો આનોય વજન લાગશે. તો અહીંયા કથામાં એવું કહ્યું, કથા સાંભળવા માટે વેદો આવ્યા, ઉપનિષદો આવ્યા, તીર્થો આવ્યા. એનો મતલબ એ થાય કે કથા ચાલતી હોય ત્યાં તીર્થો પણ હોય, વેદો પણ હોય, ઋષિમુનિઓ પણ હોય. કથા ચાલતી હોય ને પછી બીજે ક્યાંય સ્નાન કરવાની જરૂર ન હોય. તો અહીંયા સૂત પુરાણી કહે કે શૌનકજી, ત્રણેય લોકમાં સમાચાર મળ્યા એટલે વેદોએ પણ માણસના દેહ ધારણ કરીને કથા સાંભળવા આવ્યા, તીર્થો પણ આવ્યા, ઉપનિષદો પણ આવ્યા, મોટા મોટા ઋષિમુનિઓ પણ આવ્યા. અને હવે એક બાજુ વેદો બેઠા, તીર્થો બેઠા, બ્રાહ્મણો બેઠા અને એક બાજુ સ્ત્રીઓ બેઠી અને સૌથી આગળ ભગવાન નારદજી બેઠા. જ્યારે શ્રોતાઓ બધા બેસી ગયા, હવે સનત કુમારોનો પ્રવેશ થયો. સનત કુમારોને બેસવા માટે ઊંચું આસન આપ્યું, સનત કુમારોની પૂજા થઈ અને હવે નારદજીએ કહ્યું કે સનત કુમારો, જ્યાં કથાની શરૂઆત થઈ એટલે પેલા જય શબ્દ નમઃ શબ્દ શંખ શબ્દસ્તથૈવ ચ. કથા શરૂ થઈ એટલે પેલા ભગવાનના નામનો જય જયકાર થયો, શંખનો નાદ થયો. અને હવે નારદજીએ કહ્યું કે સનત કુમારો, હવે આપ અમને ભાગવતની કથા સંભળાવો. સનત કુમારો કહે કે ઉભા રહ્યો નારદજી, ભાગવતની કથા આજે નહીં સંભળાવો, હજી તો પેલા તમને
અથ તે વર્ણતે સ્માભિર મહિમા શુકશાસ્ત્રજઃ.
હજી ભાગવતની કથા નથી સંભળાવતો, પેલા મહિમા શુક શાસ્ત્રજઃ, પેલા તમને ભાગવતનો મહિમા સમજાવું છું, મહાત્મ્ય સમજાવું છું, જે અત્યારે આપણે સાંભળીએ છીએ ઈ. અને કહે કે સાંભળો નારદજી, ભાગવત સાંભળવાની વાત તો ત્યાં રહી, પણ જે વ્યક્તિ ખાલી શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય સાંભળી લે તો પણ
યસ્યાઃ શ્રવણ માત્રેણ,
સમજાય છે ને શ્લોક બોલું ઈ થોડા થોડા. યસ્યાઃ શ્રવણ માત્રેણ, આના શ્રવણ માત્રથી
મુક્તિ કરતલે સ્થિતઃ.
ખાલી ભાગવતનું મહાત્મ્ય સાંભળી લેહો તો પણ મુક્તિ તો તમારા હાથની હથેળીમાં મોક્ષ આવી જશે. અને સાંભળો નારદજી, બીજા હજારો શાસ્ત્રો સાંભળ્યા હોય પણ માણસને ત્યાં સુધી જ પૃથ્વી ઉપર જન્મ લેવો પડે જ્યાં સુધી શ્રીમદ ભાગવતનો એક અક્ષર ન સાંભળ્યો હોય. જેના કાનની અંદર શ્રીમદ ભાગવતનો ગ્રંથ સંભળાઈ જાય, જેના કાનની અંદર શ્રીમદ ભાગવતનો એક શ્લોક સંભળાઈ જાય, જે એક પદને સાંભળી લે, અથવા તો અહીંયા તો એવું કહ્યું કે શ્રીમદ ભાગવતનો એક અક્ષરે જેના કાનમાં પડી જાય ને પછી એને ફરી પાછો જન્મ નથી લેવો પડતો. અને શ્રીમદ ભાગવતથી ખાલી મુક્તિ મળે એવું નહીં, પણ સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા. હે નારદજી, આજે નહીં, ખાલી 7 દિવસ પૂરતી નહીં, પણ સદા સેવ્યા, હંમેશ માટે આનું શ્રવણ કરો. શું કામ?
યસ્યા શ્રવણ માત્રેણ,
જેને સાંભળવા માત્રથી ખાલી મોક્ષ મળે એવું જ નહીં, પણ
હરિશ્ચિત્તમ સમાશ્રયે.
ભાગવત સાંભળવાથી ખાલી મોક્ષ મળે એવું જ નહીં, પણ સ્વયં ભગવાન પણ આવીને તમારા હૃદયમાં બેસી જાય. એટલા માટે જે ઘરની અંદર શ્રીમદ ભાગવતનો ગ્રંથ હોય એ ઘરમાં પછી બીજા કોઈને તીર્થમાં જવાની જરૂર નથી પડતી. જે ઘરની અંદર શ્રીમદ ભાગવત હોય એ ઘર જ પછી તીર્થ સ્વરૂપ થઈ જાય છે. અને શ્રીમદ ભાગવત એક માત્ર એવું શાસ્ત્ર છે કે મને તમને મુક્તિ અપાવી શકે. સનતકુમારોએ કથા સંભળાવવાની શરૂઆત કરી અને કહ્યું, સાંભળો નારદજી, આ કથા છે ને એ તો બહુ દુર્લભ છે, અને એક જન્મના નહીં પણ કોટી જન્મ સમુત્થેન, કરોડો જન્મના પુણ્યનો જ્યારે ઉદય થાય અને એક વાત તો નિશ્ચિત છે ભાઈ, કે ખાલી પૈસાથી ભાગવતની કથા થઈ શકે એવું જો કોઈ માનતો હોય તે તમારો ભ્રમ છે. અને આપણી જ નજરની સામે દાખલો છે ને, આ કથાનો સંકલ્પ તો કોઈ બીજાનો હતો, પણ જ્યારે પુણ્યનો ઉદય થાય, ખાલી દિલીપભાઈને કોલડિયા પરિવારને નિમિત્ત બનાવીને આજે કથા થઈ છે, બાકી કથાનો સંકલ્પ કોનો હતો? કદાચ લગભગ દિલીપભાઈ જ એવું કહેતા હતા કે મારા કાકાને ઈચ્છા હતી કે મારે ભાગવતની કથા કરવી છે, અને એનો સંકલ્પ હતો, એની ઈચ્છા હતી, પણ જ્યારે પુણ્યનો ઉદય થાય ત્યારે જ શ્રીમદ ભાગવતની કથા સાંભળવા મળે. અને એટલા માટે એવું કહી શકાય કે 7 દિવસ માટે કોલડિયા પરિવારના પુણ્યનો ઉદય થયો છે. જેટલો લાભ લેવાય ને એટલો લઈ લેજો. અને ખાસ કરીને કોલડિયા પરિવારને એક નમ્ર વિનંતી, કદાચ થોડા ઘણા મહેમાનના સ્વાગતો અને આયોજનોને બીજાને સોંપવા પડે ને તો સોંપી દેવા. ગમે એટલો ખર્ચો કરીને જ્યાં સુધી તમે કથા નહીં સાંભળી શકો ને ત્યાં સુધી બધુંય નિષ્ફળ છે. એટલા માટે જો કે બધાએ વ્યવસ્થા એવી જ કરી છે કે કોઈને અહીંથી ઉઠવું પડે એવું જ નથી, બધું ભગવાન પોતપોતાની રીતના ચલાવે જ છે. પણ શક્ય હોય એટલી કથા સાંભળી લેજો, કારણ આ જ્ઞાન યજ્ઞ છે, જેટલું સાંભળશો ને એટલું વધારે પુણ્ય મળશે. તો અહીંયા કહ્યું કે શ્રીમદ ભાગવત એ કરોડો જન્મના પુણ્યનો ઉદય થાય ત્યારે સાંભળવા મળે. હવે સનતકુમારોના કથા મંડપમાં કથા ચાલતી હતી અને સનતકુમારો એકે એક શ્લોકનો અર્થ કરતા જાય અને સુંદર મજાના શ્લોકનો અર્થ સમજાવતા સમજાવતા કથા કરતા હતા. અને પાછા નારદજી જેવા શ્રોતા બેઠા હોય તો પછી કથા કેટલી દિવ્ય ચાલતી હોય. આટલી સુંદર કથા ચાલતી હતી, કથા મંડપમાં આટલા લોકો બેઠા હતા, હજારો લોકો બેઠા હતા, છતાં પણ એક ટાચણી પડે ને તોય અવાજ આવે એટલી શાંતિ હતી. બધા ખૂબ ધ્યાનથી, ભાવથી, મનથી કથા સાંભળતા હતા. અને એમાં સુંદર મજાની કથા ચાલતી હતી, બધા લોકો ભાવથી કથા સાંભળતા. એમાં બધાના કાને શાંત વાતાવરણ હતું અને એમાં પાછળથી એક શબ્દો સંભળાયા, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
મજાની કથા ચાલતી હતી ને એમાં શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારેનો નાદ સંભળાયો. કથા સાંભળતા સાંભળતા જ્યાં બધાએ કથા મંડપના દરવાજાની સામે જોયું તો ભક્તિ સુતૌ તૌ તરુણો ગૃહીત્વા. જ્ઞાન અને વૈરાગ્યની વૃદ્ધાવસ્થા તો દૂર થઈ ગઈ, પણ તરુણ થઈ ગયા, યુવાન થઈ ગયા. અને પાછા કથા મંડપના દરવાજા પાસે આવી શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે નાથેતિ નામાની મુહુર વદંતી. વારે વારે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવા મંત્રનો જપ કરતા કરતા નૃત્ય કરવા લાગ્યા. હવે જ્યાં ભક્તિને નાચતા જોયા, નારદજી પ્રસન્ન થયા, ભક્તિ દેવીનું સ્વાગત કર્યું. ભક્તિ નારદજીને કહે કે નારદજી, તમારી ભાગવતની કથાથી હવે મારું દુઃખ તો દૂર થયું, પણ હવે મારે કથા સાંભળવા બેસવું છે, હું ક્યાં બેસું? નારદજી કહે ભક્તિ, જે જગ્યાએ ભગવાનની કથા ચાલતી હોય ને ત્યાં ભક્તોના હૃદયમાં તમારે નિવાસ કરવો. અને જેવા ભક્તિ દેવી નારદજીના કથા મંડપમાં જેટલા શ્રોતાઓ હતા, જેવા ભક્તિ દેવી આવી ગયા. ભગવાનનો સ્વભાવ છે ભગવાનને શોધવા જવા હોય ને તો બીજું કંઈ કરવાની જરૂર ન હોય. ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો ભગવાનની પાછળ દોડવાની જરૂર નથી, બસ ખાલી ભક્તિ તમારા જીવનમાં આવી જાય, ભગવાન તો આપોઆપ આવી જાય.